સ્થિતિને લઈને ધ્યાને લઈને આજે શહેર કોંગ્રેસ જિલ્લા પંચાયત ચોકથી પોલીસ કમિશનર કચેરી સુધી સીપીનો ઘેરાવ કરવા પહોંચ્યા હતા. કોંગ્રેસ દ્વારા ગૃહમંત્રી હર્ષ સંઘવી હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. ભાજપની દલાલી બંધ કરોના સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા. આ તકે મહિલાઓએ છાજિયા લીધા હતા. તો રાજકોટની સ્થિતિ યુપી અને બિહાર જેવી બની ગયાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ તકે રામધૂન પણ બોલાવવામાં આવી હતી. ત્યારે સમગ્ર બાબતે રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ રાજદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રાજકોટ શહેરમાં દિવાળીના તહેવારોમાં હત્યાઓ થઈ, શહેર લોહિયાળ બન્યું છે, ત્યારે પોલીસ કમિશનર એસી ઓફિસમાંથી બહાર નીકળતા નથી. ઉત્તર પ્રદેશ અને બિહાર સાથે હરીફાઈ થઈ રહી હોય તે રીતે રાજકોટમાં હત્યાઓ અને ફાયરિંગ થઈ રહ્યા છે. આથી રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ કોઈ પણ ચરમબંધીને છોડવામાં નહીં આવે તેવી મોટી મોટી માત્ર વાતો જ કરે છે. સાથે આવી પરિસ્થિતિમાં શહેરમાં કથળતી કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે ગૃહમંત્રીએ એક પણ નિવેદન આપ્યું નથી. ત્યારે આવા સંજોગોમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કોઈ માનવલક્ષી નિર્ણય લેવા જોઈએ અને પ્રજાને રંજાડતા આવા તત્વો પર કડકમાં કડક અને ઉદાહરણરૂપી કાર્યવાહી કરવી જોઈએ.
રાજકોટની અંદર હિન્દુ તહેવારો દિવાળી બેસતા વર્ષના દિવસે 48 કલાકમાં 5થી 7 મર્ડરો થયા. જ્યારે શહેર ખુલ્લું ત્યારે પણ ફાયરિંગોની ઘટના રોડ ઉપર આપણને જોવા મળી. ત્યારે કોંગ્રેસે રાજકોટની પ્રજાનો અવાજ બનીને આજે પોલીસ કમિશનર શ્રીનો ઘેરાવનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો અને આવનારા દિવસોની અંદર પોલીસની ધાક પાછી રાજકોટ શહેરની અંદર બેસે એના માટે રજૂઆત કરવામાં આવેલી હતી. અને આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે ગુજરાતના ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી પણ એસી ચેમ્બરમાં બેસીને કોઈ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે આવા નિવેદનો ખૂબ આપણે બધાએ સાંભળ્યા, પણ ખાસ કરીને રાજકોટ શહેરની અંદર જે પોલીસ તંત્ર અત્યારે સફાળે જાગવાની પ્રયત્ન કરી રહ્યું છે એમાં ક્યાંક હર્ષભાઈ સંઘવી પણ જો રસ લે તો આપણે એવું માની શકીએ કે આ યુપી બિહારની રેસમાં રાજકોટ ચાલી રહ્યું છે, ક્યાંક એને બ્રેક લાગી શકે. રંગીલું રાજકોટ શહેર છે, આ દિવસોની અંદર લોહિયાળ રાજકોટ કરી નાખ્યું છે. કોના પાપે થયું? ભારતીય જનતા પાર્ટીના શાસનના લોકો અહીંયા બેઠેલા છે. ત્યારે આપના માધ્યમથી પણ કહેવા માંગીશ કે પોલીસ તંત્ર હપ્તા વસૂલી, જીએસટી, દારૂબંધી, જુગારના અડ્ડાઓ વગેરે જેવી હપ્તા વસૂલીમાં પડ્યા છે. કાયદો વ્યવસ્થામાં લોકોને જો અરજી કરે તો પણ અરજી કરતા પણ ડર લાગે એવી સ્થિતિ રાજકોટ શહેરમાં અત્યારે નિર્માણ થઈ છે. એ લોકોનો અવાજ બની અને આજે પોલીસ કમિશનરશ્રીને ઢંઢેરવાનું કામ કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવેલું હતું.
પોલીસ કમિશનર હપ્તાખોરી બંધ કરો.